જય માતાજી, કેમ છો? આપણે જાણીએ જ છીએ કે આજકાલ જમાનો બહુ ફાસ્ટ ચાલે છે, માટે આજકાલ કોઈની પાસે ટાઈમ છે જ નહીં. જે કંઈ જવાનું હોય, આવવાનું હોય તો જઈને ફટાફટ જઈને પાછા. જ્યારે પહેલાંના પ્રસંગોમાં એવું હતું કે આગલા દિવસે જતા હતા, રાત રહેતા હતા, સરસ મજા કરતા હતા અને પછી બીજા દિવસે પ્રસંગ પતાવીને આપણે આપણા ઘરે આવતા હતા. જ્યારે આ જમાનામાં એવું છે, ફાસ્ટ જમાનામાં, કે ચાલો ફટફટ જઈને પાછા આવીએ, ટાઈમસર પહોંચાય તોય ઠીક અને પ્રસંગ પતાવાય તોય ઠીક. કેમ કે જમાનો એટલો ફાસ્ટ આવી ગયો છે. પણ જમાનો ફાસ્ટ નહીં આવી ગયો, આજકાલ માણસ જ એટલા ફાસ્ટ થઈ ગયા છે કે ઉતાવળ લાવી દીધી છે કે ક્યારે ઉતાવળ કરીએ, ક્યારે કામ પતાવીએ, ક્યારે કામ પતાવીએ, ક્યારે નવરા થઈએ. આજકાલ એવું થઈ રહ્યું છે. બાકી પહેલે આપણે નાના હતા ત્યારે કેવું હતું ને હમણાં કેવું છે, વિચારવા જેવું નથી લાગતું તમને કે પહેલાં કેવું હતું ને હમણાં કેવું છે? આજકાલ ખેતીમાં પણ એવું જ છે કે ચાલો ફટાફટ આપણે વાવણી કરી દઈએ અને બે ત્રણ પાક લઈ લઈએ પાણી ને ખાતર નાખીને. જ્યારે પહેલાં કોરાટમાં બધું પકવતા હતા, પાણી ખાતર નહોતા, ત્યારે શાંતિથી પકવતા. ત્યારે એ વખતે ખાતર વગરનું બધું આપણે ધાન્ય ખાતા હતા, ઘઉં, જુવાર, બાજરી, મકાઈ, ત્યારે સહેજ પણ કંઈ રોગ નહોતા. જ્યારે આજે ફટાફટ પકવેલું અનાજ ખાઈએ છીએ ત્યારે બહુ રોગ આવી ગયા હોય એવું નહીં લાગતું? કેન્સર છે, કિડનીનો બગાડ છે, ગમે તે આમ મતલબ કે દવાવાળું ખાઈએ છીએ તો આપણને શરીરને નુકસાન જ છે. કેમ કે જમાનો ફાસ્ટ ચાલે છે કે ખાતર નાખીને ફટાફટ પકવી લઈએ અને પાછા બીજો પાક લઈ લઈએ. પણ એ ફટાફટી કરેલું કામ, પકવેલું અનાજ કે કરેલું કામ આપણને નુકસાનકારક છે. તમને શું લાગે છે? આજકાલ ફળ હોય, ફળ લાગે છે તે ફળ પણ દવાવાળા જ, દવાથી જ પકવે છે. જ્યારે પહેલાં ફળ દવાથી નહોતા પકવતા, લાવીને કોથળા વીંટીને મૂકી રાખતા હતા.
પછી પેલું પતરા લગાવી રાખતા હતા અને અનાજ એ ઘઉં ફળ બધા પકવતા હતા. આજે ફળ પણ પાવડરથી જ પકવીએ છે કે ફટફટ પાકી જાય. એટલે આવું બધું બધામાં જ ઉતાવળ આવી જાય છે. અનાજ હું, ફળ પકવવા હું, ખાવા બનાવવામાં હું. જુઓ ને, જમવાનું પહેલાં ચૂલા પર બનાવતા હતા સરસ લાકડા છાણાથી, અને તે વખતે આપણી તંદુરસ્તી સરસ જળવાતી હતી. જ્યારે આજે ફટાફટ ગેસ પર થાય છે. ગેસ પર રોટલી બનાવે તો બનાવે છે, પણ ગેસ ખુલ્લો કરીને પાછી રોટલી ઉપર ફૂલકા ફૂલવે પણ છે. હવે એ ફૂલકા ફૂલવેલી રોટલી નુકસાનકારક છે. તમને શું લાગે છે કે રોટલી નુકસાનકારક છે કે નહીં? પણ હા, બધા કહે છે કે ગેસ પર ખુલ્લા શેકેલી રોટલી શરીરને નુકસાનકારક છે. પણ આજે બધાને ઉતાવળ જ છે, એટલે ફટાફટ જ જોવે, બધી વાતમાં ફટાફટ છે. એટલે પછી એ નુકસાન કરે કે ના કરે? તમને કેવું લાગે છે કે આ જમાનો ફાસ્ટ નથી થઈ ગયો બધી વાતમાં? મને તો એવું લાગે છે. તો તમે કોમેન્ટ કરીને મને જણાવજો ને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માનાથી.